હર હંમેશ નિરાધાર તેમજ જરૂરિયાત મંડળની સેવા આપતા પ્રમુખ શ્રી નયનાબેન ગોહિલ યુનિવર્સિટી જનોને પ્રવાસની મોજ કરાવી. મા ફોઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વિધવા નિરાધાર બહેનોને ફ્રીમાં શ્રાવણ મહિનાના પહેલા સોમવારે દ્વારકા, બેટ દ્વારકા, નાગેશ્વર, ગોપી તળાવ, દાંડી હનુમાન ભોજન અને નાસ્તા સાથે જાત્રાનું આયોજન કરાવ્યું. તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ સ્વામિનારાયણ ચોકમાંથી બસ ઉપાડવામાં આવેલ હતી, જેમાં વોર્ડ નંબર તેરના કોર્પોરેટર શ્રી જયાબેન ડાંગર તેમજ વોર્ડના કોર્પોરેટર શ્રીમાન સુરેન્દ્રસિંહ વાળા તેમજ મા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નયનાબેન ગોહિલની ટીમ દ્વારા વડીલો અને તિલક તેમજ હાર પહેરાવી સન્માન કર્યું હતું અને વડીલોના આશીર્વાદ મેળવ્યા હતા.
જય દ્વારકાધીશ. મા ફોઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા, મા ફાઉન્ડેશનની ટીમ દ્વારા અમે વિધવા બહેનોને ફ્રીમાં જાત્રાનું પ્રવાસનું આયોજન કરેલું હતું, જેમાં આપણે દ્વારકા, નાગેશ્વર, બેટ દ્વારકા, ગોપી તળાવ અને હનુમાન દાંડી. હનુમાન દાંડીમાં અમે એને પ્રસાદી લેવડાવી અને સવારે અને સાંજે બે ટાઈમ નાસ્તાની વ્યવસ્થા પણ રાખેલ હતી, જેમાં બધા વડીલોના અમે આશીર્વાદ મેળવ્યા અને બધા દાતાઓનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
કેટલા વાગે પહોંચશું હે રાજકોટ અંદાજે?